કલકત્તામાં ડોક્ટર સાથે થયેલા દુષ્કર્મના વિરોધમાં આવતીકાલે ભુજ સહિત સમગ્ર જિલ્લાના ખાનગી દવાખાના તબીબો સંપૂર્ણપણે સજ્જડ હડતાલ પાડશે. કલકત્તાની મેડિકલ કોલેજમાં ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને ત્યારબાદ ઘટેલી ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. આવી પરિસ્થિતિમાં સમગ્ર દેશનો ડોક્ટર વર્ગ સ્તબ્ધ બન્યો છે. ઠેર ઠેર વિરોધની લાગણીઓ જોવા મળી રહી છે. રેલી, આવેદનપત્ર અને હડતાલના શસ્ત્રો ઉગામવામાં આવે છે. ત્યારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભુજ શાખા દ્વારા પણ આવતીકાલે તમામ નાના મોટા ખાનગી દવાખાનાઓ બંધ રહેશે. સવારના 6 વાગ્યાથી લઈને રવિવારે સવારના 6 વાગ્યા સુધી સંપૂર્ણ તમામ દવાખાનાઓ બંધ રહેશે. દવાખાનાની ઓપીડી બંધ રહેશે, મેડિકલ સ્ટોર બંધ રહેશે. એકમાત્ર ઇમરજન્સી ઓપીડી ચાલુ રાખવાની જાહેરાત કરી છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા ભુજના જાણીતા સર્જન ડૉક્ટર PN Acharya અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભુજ શાખાના પ્રતિષ્ઠિત પદાધિકારી અને જાણીતા ઓર્થોપેડિક સર્જન ડૉક્ટર સુરેશ રૂણાણીએ આ અંગે વિસ્તૃત માહિતી અને જાણકારી આપી હતી. હવે જોઈએ.
હું doctor PN Acharya, senior physician, Kutch Bhuj. દર્શક મિત્રો, આપને આ આમતક ન્યૂઝના માધ્યમથી આવકારું છું. આ અઠવાડિયું, આ દિવસો મેડિકલ જગત માટે બહુ આઘાતના બની રહ્યા. આપ સૌ જાણો જ છો કે કલકત્તા જેવા શહેરમાં ત્યાંની સૌથી સારી હોસ્પિટલ અને મેડિકલ કોલેજ આરજીકર મેડિકલ કોલેજ હોસ્પિટલમાં 9 ઓગસ્ટના રોજ રાત્રે એક ઘટના ઘટી. એક મધ્યમ વર્ગની યુવતી જે ડૉક્ટર પાસ થઈ ચૂકી છે, વધારાનું ભણતર કરે છે, કલાકોના કલાકો ડ્યુટી કરે છે, જ્યાં આરામ કક્ષ ન હોવાથી આવી રીતના રેસિડેન્ટ ડૉક્ટરો જે એક જેવા રૂમમાં થોડું રેસ્ટ લેવાનું હોય ત્યાં રાત્રિના રેસ્ટ લેતી હોય છે અને એ દરમિયાન જે ઘટના ઘટી એણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો. મેડિકલ જગત અને ખાસ તો મહિલા મેડિકલ વિદ્યાર્થી ડૉક્ટરોને તો એવા ઉપાધિમાં નાખી દીધા કે આ દેશમાં અમે દર્દીને બચાવવાનું, બીજાનો જીવ બચાવવાનું કામ કરીએ અને અમારું જીવ બચાવવાવાળું કોઈ નહીં. સિક્યોરિટી શું કરે છે? આવડી મોટી મેડિકલ કોલેજની અંદર આ રીતે કોઈ અંદર ઘૂસી આવે અને rape, multiple rape, probable murder, આ ટાઈપની ઘટનાઓ આપ સૌ જાણો છો. આ ઘટનાઓ એકલ દોકલ એકલ દોકલ ભૂલાઈ જાય છે. વર્ષોથી મેડિકલ જગત ઉપર આવા હુમલાઓ અલગ અલગ કારણસર ચાલે છે, પણ આ થયું એ તો અતિની ગતિ હતું, કારણ કે રેપ સંભવિત વધારે લોકો દ્વારા, સંભવિત મર્ડર, સંભવિત રેપ અને ત્યારબાદની ઘટનાઓ એ બતાવે છે કે ડૉક્ટરો સુરક્ષિત નથી.
આજે મોટી હોસ્પિટલોમાં, કોર્પોરેટમાં, ગવર્મેન્ટમાં કે પ્રાઇવેટમાં તણાવ હેઠળ 32 કલાક, 48 કલાક જાગી જાગીને કામ કરતા તબીબો જરાક આમ તેમ વાતમાં કોઈ પણ વ્યક્તિ નાનો મોટો હુમલો કરી બેસે એ પણ ચાલતું. અને આ તો તબીબે કરેલું કશું કૃત્ય જ નથી, જાણે કે કોઈ પ્લાનિંગ સાથે કોઈ ઘૂસી આવ્યું અને આ ખરાબ કૃત્ય કરી ગયું, તેનાથી આપણે નતમસ્તક છીએ એવી ઘટના ઘટી. આનો વિરોધ દર્શાવવા આવતીકાલે સવારે 6 વાગ્યાથી પરમ દિવસે એટલે કે રવિવારે સવારે 6 વાગ્યા સુધી આખા ભારતની તબીબી સંસ્થાઓ, તમામ એલોપેથિક ડૉક્ટરો પોતાના દવાખાનામાં રૂટીન કામકાજ બંધ રાખશે. એટલે ઓપીડી બંધ, ચાલુ કેસ નહીં જોવાના, ચાલુ ઓપરેશન, પ્લાન સર્જરી, પ્લાન કામકાજ બંધ. માત્ર ઇમરજન્સી કે સારવાર વગર ખૂબ તકલીફ પડે એમ છે એના માટેની યોગ્ય વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપ સૌ કચ્છી પ્રજા, ગુજરાતી લોકો અમને સદાય સાથ આપતા રહ્યા છો. આપના આશીર્વાદ આપજો. આ કાર્ય અમારું સફળ રહે, આપના આશીર્વાદ મળે અને આપને તકલીફ હોય તો એની વ્યવસ્થા છે, પણ ચાલુ કેસ કે સામાન્ય કામમાં કાલનો દિવસ ધક્કો ખાઈ આપને તકલીફ ન પડે એ માટે અમને કૃતજ્ઞ કરશો. આભાર.
Doctor Suresh V Rudani, senior orthopedic surgeon, Bhuj. હમણાં જે તાજેતરમાં કલકત્તામાં જે મેડિકલ કોલેજમાં જે બનાવ બન્યો એ ખૂબ જ નિંદનીય છે, દુઃખદાયી છે ને એને હું ખૂબ જ એને વખોડું છું સખત શબ્દોમાં. હવે 9 ઓગસ્ટના જે કલકત્તા મેડિકલ કોલેજમાં જે બનાવ બન્યો એ લેડી ડૉક્ટર પોસ્ટ ગ્રેજ્યુએટમાં ચેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કામ કરતા હતા અને એ બનાવ દરમિયાન જે કંઈ કૃત્ય થયું, એના ઉપર જે રેપ થયો અને જે કંઈ મારામારી થઈ અને મર્ડર થયું અને ગુજરી ગયા, એ ખૂબ જ નિંદનીય ઘટના બની છે. આ ઘટનાને આપણે કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય અને આ કેમ્પસની અંદર, હોસ્પિટલની અંદર આ ટાઈપે લેડી ડૉક્ટર્સને આ બનાવ બન્યો એના માટે local management, college management, local authority અને પોલીસ ડિપાર્ટમેન્ટે જે કામ અને જે કંઈ તપાસ થવી જોઈએ એ પૂરેપૂરી તપાસમાં પણ કંઈ પૂરી થઈ નથી, એ પણ ખૂબ નિંદનીય છે. અને આ બનાવ 9 ઓગસ્ટના બન્યો અને 11 ઓગસ્ટના સીબીઆઈને તપાસ કરી તો ત્યાં સુધી આ ઘટનાના જે પુરાવા હતા એ પુરાવાને નાશ કરવા માટેના પણ પ્રયત્નો થયા. મોબ વાયોલન્સ પણ કોલેજમાં થયું પુરાવાને નષ્ટ કરવા માટે. તો આના માટે લોકલ સ્ટેટ ગવર્મેન્ટ ખૂબ જ જવાબદાર છે અને આ રીતે કેમ્પસની અંદર કોઈ પણ લેડી ડૉક્ટર હોય કે કોઈ પણ ડૉક્ટર્સ હોય, જે પીજી સ્ટુડન્ટ્સ હોય, રેસિડેન્ટ ડૉક્ટર્સ હોય કે મેડિકલ સ્ટુડન્ટ્સ હોય, ઇન્ટર્ન ડૉક્ટર્સ હોય, એને કામ કરવા માટે પૂરેપૂરી સેફટી જોઈએ તો જ ડૉક્ટર્સો સારી રીતે કામ કરી શકે. તો આ રીતે અમે સરકારને ખાસ વિનંતી કરીએ છીએ કે ડૉક્ટર્સો માટે સેફટી જેટલી બને એટલી કેમ્પસમાં, હોસ્ટેલમાં, હોસ્પિટલમાં પૂરી કરો, એ અમારી ખાસ માગણી છે. અને આ જે નિંદનીય કામ થયું છે, કાર્ય થયું છે, એના માટે, ઘટના માટે અમે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, જે અમારું ઓલ ઓવર ઇન્ડિયા લેવલનું એસોસિએશન છે, એણે નક્કી કર્યું છે આવતીકાલે સવારે 6 વાગ્યાથી રવિવારે સવારે 6 વાગ્યા સુધી, જે 17 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સવાર સુધી 24 કલાક અમે સ્ટ્રાઇક રાખી છે. અને આ સ્ટ્રાઇક દરમિયાન ટોટલી કામ ઓપીડીનું બંધ રહેશે, પ્રાઇવેટ સેક્ટર હોય, ટ્રસ્ટ સેક્ટર હોય કે ગવર્મેન્ટ સેક્ટર હોય, એવું અમારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ખાસ અમને સૂચનાઓ આપી છે. અને અમે તમામ ડૉક્ટરો સ્ટ્રાઇક ઉપર જશું અને અમારી સરકારને એક જ માગણી છે કે ડૉક્ટર્સને કામ કરવા દરમિયાન એક અમને સેફટી જેટલી બને એટલી પૂરી કરવી જોઈએ અને સાથે એવો કાયદો પણ આપણે લાવવો જોઈએ કે જે કંઈ આવું કૃત્ય થાય છે, જેમાં પછી રેપનું હોય, મારામારીનું હોય, એસોલ્ટેડ હોય, એના માટે તાત્કાલિક અને તરત જ રિઝલ્ટ આપે એવો કાયદો એક પ્રોટેક્શન માટેનો સરકાર બહાર પાડે એવી અમારી ડૉક્ટર તરીકે અમારી ખાસ નમ્ર વિનંતી છે.